Ankleshwar જીઆઈડીસીના કમલમ ગાર્ડન ખાતે જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં તળાવ માટે બેઠક મળી હતી, જેમાં સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા રહેણાંક વિસ્તારની મુલાકાતે આવે તેવી માંગ સ્થાનિક લોકોએ કરી છે.
Ankleshwar હાઉસિંગ એસોસિએશન દ્વારા ફરી એક વખત તળાવનું કામ ચાલુ કરાવવા માટે ઉગ્ર માંગ સાથે શક્તિ પ્રદર્શન કર્યું હતું. Ankleshwar હાઉસિંગ એસોસિએશન દ્વારા રહેણાંક વિસ્તારના ફાળવેલ તળાવનું કામકાજ ચાલુ કરવાની માંગણી કરવામાં આવી હતી. આ માટે કમલમ ગાર્ડન ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેમની વાતને સમર્થન આપ્યું હતું. વહેલામાં વહેલી તકે તળાવનું કામકાજ ચાલુ થાય તેવી માંગ પુનઃ એકવાર દોહરાવવામાં આવી હતી. Ankleshwar રહેણાંક વિસ્તારમાં ઈએસઆઈસી હોસ્પિટલ સામે પ્લોટ નંબર બે, જે એક લાખ પચીસ હજાર ચોરસ મીટર જગ્યા ધરાવે છે, તેમાં તળાવ બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ કોઈક અગમ્ય કારણોસર તળાવ બનવાની કામગીરી ખોરંભે પડી હતી. તેથી લોકોમાં આ બાબતને લઈને નારાજગી છે, જેના અનુસંધાને કમલમ ગાર્ડન ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આગામી રવિવારે એટલે કે ચૌદમી એપ્રિલે કમલમ પાર્કમાં મીટિંગની સાથે ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લોકોએ સાંસદ સભ્ય મનસુખ વસાવા સામે પણ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને તેઓ ચૂંટાયા પછી રહેણાંક વિસ્તારમાં ન આવતા હોવાની ફરિયાદ કરી હતી. રહેણાંક વિસ્તારના લોકો તેમને ખોબે ખોબા મતો આપે છે, પરંતુ તેઓ કદી આ વિસ્તારમાં આવી પ્રજાના પ્રશ્નો જાણવા, સમજવા કે ઉકેલવા પ્રયાસો કરતા નહીં હોવાની ફરિયાદ કરી હતી. ધારાસભ્ય સામે પણ આ પ્રકારની નારાજગી વ્યક્ત કરી હતી. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ગત વિધાનસભાની ચૂંટણી પૂર્વ પણ આ મુદ્દો ઉછળ્યો હતો અને ધારાસભ્યથી લઈને એઆઈએના પ્રમુખે પણ તેઓની મુલાકાત લેવા માટે દોડવાની ફરજ પડી હતી. Ankleshwar હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ માકડિયાએ જણાવ્યું હતું કે તળાવનું કામકાજ ચાલુ નહીં થાય તો આગામી દિવસમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ઉપવાસ પર ઉતરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. આ વિસ્તારના લોકો વર્ષોથી મનસુખભાઈને ખોબે ખોબા મતો આપીને જીતાડે છે, પરંતુ તેમને કદી આ વિસ્તારની મુલાકાત નથી લીધી. લોકોએ તેમને જોયા સુદ્ધા ન હોવાનું તેઓએ કહીને સાંસદને ઘેર્યા હતા. આ વિસ્તારના ભૂગર્ભ જળ દિવસે દિવસે ઊંડા જઈ રહ્યા છે. બે હજાર ચારમાં મકાનના પાયા ખોદતા પાણી આવતા હતા, આજે પાંચસો ફૂટે પણ પાણી જળતા નથી. પાણીની ગુણવત્તા પણ બગડી ગઈ છે. તેવા સમયે પાણીનો પ્રશ્ન વિકટ બની ગયો છે. ફ્લેટમાં નોટિફાઈડ દ્વારા પૂરતું પાણી આપવામાં આવતું નથી અને લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ પ્રસંગે Ankleshwar હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ માકડિયા, મંત્રી રમેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમને લોકોને એસોસિએશન દ્વારા થયેલ કાર્યોની માહિતી આપી આગામી રણનીતિની વિશેની રૂપરેખા પણ રજૂ કરી હતી. ત્યારે તળાવ માટે યોજાયેલ બેઠકમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હવે આગામી દિવસમાં તેના કેવા પડઘા પડે છે તે જોવું રહ્યું.
Ankleshwar હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા. આજે રાત્રે કમલમ ગાર્ડનમાં નવ વાગે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું તળાવ માટેનું, તે ઘણી સંખ્યામાં પણ પબ્લિક આવેલી હતી અને અમે તળાવ માટેની રજૂઆત કરી અને પબ્લિકને એ પૂછવામાં આવ્યું કે ભાઈ, આપણા સાંસદ કોણ છે?
તો આપણી પબ્લિક સાંસદને પણ ઓળખતી નથી, ખાલી મત આપી આવે છે. અને આ વખતે કીધું કે સાંસદને આપણે પ્રશ્ન પૂછવા જોઈએ, રજૂઆત કરવી જોઈએ, તો એને કીધું હા રજૂઆત કરવી જોઈએ, આપણે સાંસદને અહીંયા બોલાવવા જોઈએ. જો સાંસદ અહીંયા નહીં આવે તો મત માટે કોઈ જશે નહીં એવું પબ્લિક કહે છે કે વોટનું બહિષ્કાર કરશું. અને બીજું, આવતા રવિવારે અમે પાછું અહીંયા ભવ્ય મિટિંગ રાખવાના છીએ તળાવ માટે. અને જો તળાવ આવતા રવિવારે ભવ્ય મિટિંગ રાખ્યા પછી હું આમરણાંત ઉપર ઉપવાસ ઉપર ઉતરીશ અને તળાવ બનાવીને રહીશ. અને બીજું, દસ રૂપિયા એટલે કે વાપીમાં પાણી આપવાનું ચાલુ કર્યું છે, તો અહીંયા પિસ્તાલીસનો ભાવ ને ત્યાં દસ રૂપિયાનો ભાવ, તો આ પબ્લિકને શું કામ આવી રીતે ગુમરાહ કરે, મને એ નહીં સમજાતું. ને એઆઈની બધું એવું કહે છે કે અમે આ વસ્તુ કરી, આ વસ્તુ કરી, બધી ભાઈ નોટિફાઈડના પબ્લિકના પૈસા કરેલું છે ને સરકારની ગ્રાન્ટમાંથી થયું છે. અહીંયા કોઈ ધારાસભ્યની ગ્રાન્ટ મળતી નથી, સાંસદની ગ્રાન્ટ મળતી નથી, કોઈ સીએસઆરના પૈસા આવતા નથી, આ બસ પબ્લિકના જ પૈસાથી થાય છે. એટલે હવે પછી અમે કર્યું એ બધું બંધ કરો અને પબ્લિકના કામ કરવા હોય તો ગાંધીનગરથી જઈ ને પબ્લિક માટેના જે પણ પાણીના પ્રશ્ન, તળાવ છે એ લઈ લઈને આવો. સ્મશાન માટેની જ વાત છે, આજે બે વર્ષથી સ્મશાનની વાત થઈ છે, હજી સુધી સ્મશાનની તમને જગ્યા મળેલી નથી. નવા તળાવમાં નવા મંદિર બનાવવા માટેની વાત છે, હજી કોઈ ટ્રસ્ટ બન્યું નથી, ખાલી મંદિર બનાવવાની વાત કરી કે ભાઈ અહીંયા બનાવશું, કોઈ ટ્રસ્ટ બન્યું ખરું? ટ્રસ્ટમાં કોઈ લોકલ માણસોને લીધા ખરા, લોકલ રહેણાંકને? તો પછી કઈ રીતે મંદિર બનવાનું છે? જીઆઈડીસીએ કોઈ તમને કીધું ખાતમુહૂર્ત કર્યું, હજી ટ્રસ્ટ નથી બન્યું, ટ્રસ્ટમાં કોઈ રહેણાંક વ્યક્તિને લીધા નથી કે પછી આ ઇન્ડસ્ટ્રીના મોટા મોટા માણસો ટ્રસ્ટ બનાવીને મંદિર બનાવશે, આ બધી ખબર નથી પડતી.
અતુલભાઈ અતુલભાઈ મારું એમ કહેવું છે કે હાલ જે એક એસોસિએશનમાં પત્રકાર પરિષદ થઈ, તમને શું લાગે છે કે આ નોટિફાઈડનું આવતું ઇલેક્શન એટલે એઆઈએનું ઇલેક્શન અને લોકસભા ચૂંટણીને લઈને થઈ શકે ખરું?
હા, બસ એવું જ છે, કારણ કે જૂન મહિનામાં હમણાં નોટિફાઈડની એઆઈની ચૂંટણી આવે છે, એટલે એની કામગીરી બતાવવા માટે આ પહેલી વખત એવું બન્યું છે કે એઆઈમાં કે પ્રેસ કોન્ફરન્સ બોલાવી ને પોતાનું વિકાસ બતાવ્યો છે. અત્યાર સુધીમાં કોઈ પ્રમુખે વિકાસ બતાવ્યો નથી.
એમાં જે તમારા પર આક્ષેપ છે કે જે તમે કામ કીધા હતા તે બધા જ કામ અત્યારે એઆઈએ ગણાવી રહ્યું છે, તે બાબતે તમે શું કહેશો?
અમારી માગણી હતી જીઆઈડીસી અને નોટિફાઈડ પાસે, કોઈ એઆઈ પાસે નહોતી. ને આજે પણ કાર્ય કર્યા જીઆઈડીસીએ કર્યા અને નોટિફાઈડે કર્યા છે. એઆઈ તો ખાલી એક પ્રાઇવેટ સંસ્થા છે અને એના બોર્ડમાં રહે છે. એટલે એઆઈ ખોટી એવું કહે કે અમે ગાર્ડન ડેવલપ કર્યા, અમે દિવાલ કરી, તો સીઓપી સાત જ્યારે ગયું હતું ત્યારે કેમ એઆઈ નહોતી આવી પાછું લે મેળવવા માટે? જે પણ કાર્ય થયા છે આ છેલ્લા ત્રણ વર્ષમાં વિરોધ પક્ષ તરીકે Ankleshwar હાઉસિંગ એસોસિએશન આવ્યું છે, પબ્લિકની જાગૃતિના હિસાબે આ બધા કામો થયા છે.